નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો વડોદરાના પાણીગેટ એસ.ટી.ડેપો ખાતે નિવૃત્ત કર્મચારીઓનો વિદાય સમારંભ યોજાયો. ગુજરાત રાજ્ય એસટી નિગમના વડોદરા વિભાગના પાણીગેટ ડેપો ખાતે આજ રોજ તારીખ 30 જૂનના રોજ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા કર્મચારીઓ કરામત ખાન પઠાણ ડ્રાઈવર, સુરેશભાઈ મકવાણા ક્લાર્ક અને હનીફભાઈ શેખ ડ્રાઈવરનો એક ભવ્ય વિદાય સમારંભ ડેપો મેનેજર શ્રીમતી પાયલબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. કરામત ખાન એસટી કર્મચારી યુનિયનના કામદાર નેતા હોય યુનિયનના પ્રમુખ અતુલ પટેલ, અશોકભાઈ કાછિયા, મયુરસિંહ સિંધાભાઈ, એટીઆઈ રાઠોડ સાહેબ, ફિરોજ રાઠોડ, માજી એટીએસ પટેલ સાહેબ, ફારૂક શેખ તેમજ મજૂર મહાજનના રીતેશ રાવ, મજદૂર સંઘના સંજયભાઈ સહિત મોટી સંખ્યામાં વિવિધ યુનિયનના હોદ્દેદારો તેમજ એસટી સ્ટાફ અને નિવૃત્ત કર્મચારીઓના સગા સંબંધીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હાજર તમામે શુભેચ્છાઓ પાઠવી ફુલહાર અને શાલ ઓઢાડી નિવૃત્ત કર્મચારીને ભાવભીની વિદાય આપી હતી. અંતમાં સમૂહ ભોજન લઈ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.